બે કલરના દાણા છે આજે. તો ચા પાકે છે, અહીંયા ભાખરી બને છે. આજે ભાખરી રોટલી બેય બનાવ્યું છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે બધાનું મારા વ્લોગમાં. તો આજે તો વ્લોગ શરૂ કરતાં કરતાં બપોરનો સમય થઈ ગયો, કેમ કે હું ને મારા ભાઈ બે બહાર ગયા હતા લાડવાની ટ્રે જોવા માટે કે કેવી ટ્રે છે કેવી નહીં, બધું નક્કી કરવા માટે ગયા હતા. અને નીલને મામાને ઘર જવું હતું તો એને મુક્તિ આવી ને ધર્મને પપ્પા લઈ ગયા છે દુકાને, તો એ ન્યા છે. તો હવે રસોઈ બનાવી છે. અને આ જો મશીન લઈ આવી છું હું, અને આમાં મમ્મીએ ચૂરમાન લાડવા મોકલા મોકલ્યા છે ધર્મ માટે. અને કેટલા દિવસથી લેવું હતું તો આ લઈ આવી છું અત્યારે, કેમ કે ક્યારેક એવો પ્રસંગમાં જવું હોય, નાનો પ્રસંગ હોય કે ફટાફટ ઉતાવળ હોય ને પાર્લરમાં જવાનો સમય ન હોય ને, ત્યારે આ બહુ સારું પડે. હું તમને બતાવું કે અંદરથી કેવું છે એમ. અને પ્લેટ ને એવું તે એમ તો જો સારું આવે છે, સરસ છે એમ તો મશીન. એમ તો મેં અહીંયા ટ્રાય કરી જોઈ થોડાક હેર ઉપર, અને બસો વીસ સેલ્સિયસ સુધી હીટ થાય છે, એટલે એમ તો આપણે ફટાફટ થઈ જાય, ફાસ્ટ રેડી થઈ જાય. કોઈ પણ વખતે હેરને એવી રીતે કરીએ ને એટલે પહેલાં સીરમ લગાડી દેવાનું પછી કરવાનું, એટલે હેર બહુ ડેમેજ ન થાય. અને વારંવાર નહીં કરવાનું, કોઈ એવો પ્રસંગ એવું હોય તો જ કરવાનો. એટલે એવું કે ક્યારેક પ્રસંગ હોય ને નાનો એવો, ત્યારે કરવામાં બહુ સારું પડે. એક બ્લેક કલર હતો ને એક આ હતો, પણ મને આ એક રેડ કલર એ ગમ્યો, આ સરસ લાગતો હતો આમ દેખાવમાં તે અને આમાંય તે આમ પકડવામાં એમાંય તે સારું છે. ઉનાળો આવે એટલે જો મસાલાની સિઝન થઈ જાય શરૂ. જો આ ધાણા છે એ ભર્યા, એમાં મસ્ત ધાણા છે. જો આ ધાણા મમ્મી ત્યાંથી આવ્યા હતા અને જીરું એક મામાજી ત્યાંથી આવ્યું હતું, બે મિક્સ કર્યું. અને આ થોડુંક લીધું છે નવું દળાવવા, વરિયાળી ને બોળો ને આ મેથી, રાઈ અને ઘઉં આવ્યા છે. હજી રિપેરિંગ નથી કર્યા, એટલે કે ઘઉંને હજી સમારકામ સમા નથી કર્યા, પણ દિવેલને એવું જો લઈ આવ્યા છે, એટલે બધું કરવાનું થાય. એક આ ધાણાનો બાટલો ભરી લીધો છે. કોઈ પણ વસ્તુ આવી હોય ને બોટલમાં ભરીએ ને તો બહુ સારું પડે, કેમ કે એનું જે આ ઢાંકણું હોય ને એમાં હવા ઓછી જાય, એટલે એ બહુ જ સારું પડે. એટલે હવા ઓછી જાય ને તો બગડે નહીં કંઈ. અમે તો મોસ્ટ ઓફલી દાણા ને આ તે બધું આવી આવા બોટલમાં જ ભરવી. અને બોટલનો હા. અને અહીંયા જો દાળ ભાત બનાવવા માટે મૂકી દીધા છે ને, એમાં બે બટેકાય મૂકી દીધા છે, એટલે અરે બટેકાનું શાક થઈ જાય, કેમ કે હું, મેહુલ ને મમ્મી ને ધમો આટલા જ છે, નીલ તો નથી હવે, અને પપ્પા કાંઈ જમતા નથી, એટલે કુકર ને એવું બધું મુકાઈ ગયું છે. હવે રસોઈ બનાવવી. જો બપોરનો સમય થઈ ગયો, લોટ બંધાઈ ગયો, સરસ મજાનું બટાકાનો જો શાક તે અહીંયા બનાવી દીધું છે, દાળ બનાવી નાખી અને સલાડ બનાવી નાખ્યું, ભાતે બની ગયા. હવે ખાલી બસ રોટલી જ બનાવવાની રહી છે. તું ભાત ખાશો? હા, એક ભાઈ ભાત ખાવા બેસી ગયા છે. ને અહીંયા જો શાકભાજી થોડું ઘણું આવી ગયું છે પાછું, પછી શાકભાજીને એવું બધું ફ્રીજમાં મૂકશું. આમ બપોર પડી ગયું તો રોટલી રહી છે, એટલે ફટાફટ રોટલી કરી નાખવી ને એટલે જમવાનું પૂરું થાય કામ. જો આજે બનાવી છે સરસ મજાની ખારી શીંગ. આ કેમ આમાં બે કલરના દાણા છે આજે?
ઠીક, એટલે હા, એટલે બે કલરના. જો મસ્ત શેકાઈ ગઈ છે, ફોતરા ઉખડી જાય છે, પણ હજી ગરમ છે, થોડીક વાર પછી ભરું. ક્યાં લેતી જાઉં તને? જો મસ્ત શેકાઈ ગઈ છે. ક્યાં લેતી? મમ્મા જો જૂની ઠેલીઓનો ખજાનો ખોલ્યો છે. પેલા છે ને આવી ઠેલીઓ જ વાપરતા બધા. હો ઢોળતો ને હો. જો પેલા છે ને અહીંયા આવી ઠેલીઓ જ વાપરતા જૂની જૂની. પેલા એવી કઈ આમ સાબુમાં ના તે આવતી નહીં, આવી કાપડની જ વાપરતા. અને હું જો અહીં રસોઈ બનાવું છું તો ચા પાકે છે, અહીંયા ભાખરી બને છે. આજે ભાખરી રોટલી બેય બનાવ્યું છે. તો જો અહીંયા રોટલી છે, સાથે ચીભડા અને ટામેટા કાપી દીધા છે અને સરસ મજાનું જો ચોળીનું શાક બનાવી દીધું છે. એમ આજે છે ને બે વસ્તુ બનાવી છે, કેમ કે મને પહેલેથી ભાખરી બહુ ભાવે, એટલે મેં કીધું લાય આજે હું મારી માટે ભાખરી બનાવું. તો અડધાને ભાખરી ને અડધાને રોટલી એવી રીતે બનાવી દીધું છે બધું.
હવે મને ઊંઘ આવે એટલે પીરો. હવે મને ઊંઘ આવે એટલે પીરો.
ઉધરા આવે છે એટલે પીસો? હું પીસો હું તું ઈ તો કે
દવા.
દવા કે સોડા?
દવા.
દવા, ઓકે
તે બરોબર. મમ્મી, હું દવા પીવું છું.
ઓકે.
થોડા પીતું નથી.
ધર્મભાઈ જો વનરાજન જાન કરી દીધી છે તે જોયા કરે. અને વાગી ગયા છે સાડા નવ. હવે અમે તો ફ્રી થઈ ગયા છીએ કામ કરીને, પણ નીલ આજે છે નહીં. ખરેખર ન હોય ને તો મને તેમ થયા કરે કે નથી નથી, અને હોય ને તો બે ભાઈ લડાઈ ઝઘડો કર્યા કરે, પણ ન હોય ને તો મને ત્યાં આવ્યા કરે. મારા પપ્પાના ઘરે ગયો છે, મામાના ઘર મામાના ઘર કરતો હતો, તો વળી પાછો આવીને બ્લેન્કેટ ને કપડાં ને બધું લઈ ગયો છે. હવે રોકાય છે કે નહીં એ કંઈ ખબર નહીં. તો આજના વ્લોગમાં આટલું જ તે. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ અને શુભ રાત્રિ.